ચાલો મિત્રો, આપણે વાગી ગયા છે સાંજના સાડા ચાર થઈ ગયા છે અને આપણે જો આ ગાયને બધાને છોડી મૂકીએ. ઓલા ખૂણામાં સરે એવું છે ને ત્યાં લઈ જઈ સાંજ લગી સાડા સાડા છ સાત વાગે લગી સરે ને થોડા જ ધરાઈ જાય ને બાકી કંઈક ઘરે નહીં પૂળો કરી દેવું.
પગ મોકળો થઈ જાય ને આટો મારી.
હા, ને પગે મોકળા થઈ જાય એના. એનાથી આમ ફરતા ફરતા લઈને વહી જાય. ઓલા આકણે ઓલું ટ્રેક્ટર દેખાય ઓલા આકણે ત્યાં ઠેઠ લઈ જવાનું, કેમ કે આ બધી તો રોટાવેટર હાલી ગયું છે. આ ધોરિયામાં જ આવે તો ધોરિયામાં છે થોડું થોડું ખડ ને રાયરો. જો આજ તો વાદળ સારા થાય છે, જો અંજા
વાદળ તો હારા જ થાય.
વરસાદ ન આવતો.
ત્યાં ક્યાં જાતી છે?
ખડ ખાવા જેલું હશે ને એને એમ કે ખડ છે, કોંગ્રેસ ખડ છે, ખડ હવે કડવું ખડ જાવું એ ન ખાય ઢોરા.
ઢોરાય નો ખાય, બકરાય નો ખાય, ખાય જ બકરાય.
હા, બહુ ઝેરી હોય આ મારું, કોઈ ખાય જ નહીં. ચાલો ડાયરો બનાવી જો વિડીયોમાં. મિત્રો આપણે આવી ગયા છીએ ધૈર્ય કરવા જ્યાં બાજુ દેખાય. આપણે કાલે આમાં નીકળું તાણું હતું ને એ ધોરિયો હરખો કરવાનો હતો, હરખો કરવા આવી ગયો છું. એક પાળી થઈ ગઈ કમ્પ્લીટ ઓલી સાઈડની ને આ સાઈડની બાકી છે. ને આમાં તો હજી પાવાની કંઈ ગણતરી છે નહીં, કેમ કે આને ખાસ કંઈ જરૂર છે નહીં પાણીની. કેમ કે જ્યાં નાની માની જેટલી લંઘાય ને એટલું સારું આમનો ફાયદો થાય. પૂયા બેહવામાં વધારે બે હાલ વધારે આવે, એટલે એમણે કાંઈ ઉપાધિ છે નહીં. આને આ તો વાલો આવી જાય કાં તો આપણે બે દિવસ પછી બિયાર આપી દઈશું. આ તો આપણે આજ સવારમાં બધું કમ્પ્લીટ થઈ ગયું. વાદળા તો છે, વરસતા નથી, ખાલી ખાલી ઊભા છે. અહીં ઊભા નકરા ખાલી ઊભા છે ને વરસવા માંડતા હોય તો એને શું જાતું હોય છે? હે ડાયરો, વરસવા મંડી જતા હોય તો ખાલી ખાલી ઊભા છે એમના એક ધારા નહીં બા, વરસવા મંડી જાય તો એનું શું જાય?
વરવા મંડી જાતું હોય સારું જ છે ને.
તમે કેમ દાંતરડું લઈને ભીંડા વીણા?
નથી તૂટતી શેંગી, દાંતરડું લાવી.
હવાર પાયું તો ને તૂટતી બા ભે દાંતરડું લઈને ભીંડા. પણ ઝીંગું છે મોટી જબરી થઈ ગઈ હમણાં કે વીણી જ નહીં નહીં બા.
સમજી વીણી હતી, મોટી મોટી લીધી હતી.
હમ બધી લઈ જ લેવાની જરૂર બા. પાછો શર્ટ પોતે બહુ નહીં બા,
હા, આ ઘૂઘા ઉડ્યા, ઘૂઘા બગાડ નાખે શેંગુ.
કુકા ને હમ ઈવળ આવી ગઈ છે.
એવો છે ને ઘૂઘા.
હમ
વીણી લેવી પછી બીજી થાય.
હા, ઓલી સોટી જાય એટલે બી છોડવો ખરાબ થઈ જાય.
સોટી રહે એટલે છોડવો ખરાબ થઈ જાય. બીજી સિંગ ન છે ને ઘૂઘા ઓલા કરી જાય
આમાં ઘોઘો રે જ્યાં જાય રે ત્યાં ઉડી ગયો.
ન ઉડી
ફૂલ ઓલું કરી જાય એટલે શીંગ વાંકી થઈ જાય.
સિંગ વાંકી થઈ જાય ન હારી.
હમ સારી ના થાય. ને આપણે જો માંડવી વે ગઈ, કેવી મસ્ત થઈ ગઈ. ઓલી જોઈ નથી ગમતી નહીં બા, લંગાઈ ગઈ થાવ. આમાંય ઘોઘો રહ્યો, નુકસાન કરી જાય મારા ઘોઘા.
બહુ કઠણ છે,
હવે એ તો દબાય નહીં મારા, બહુ કડક સિંગ તો જો આપણે ભીંડાની એક એક ફૂટની શીંગું થઈ ગઈ લાંબી લાંબી.
બહુ કઠણ છે ડોલમાં હોય તો.
ચાલો ડાયરો, હવે ને આપણે જાવી પાછા ધોર્યો કરવા. જો ડાયરો વ્યૂ છે જોરદાર, કઈ ઘટે નહીં એવો. જુઓ ભૂક્કા કાઢે એવો વ્યૂ છે જોરદાર. અને બંગલાય થઈ ગયો, આપણે નાસ્તો કરવા આવી ગયા છે. કેટલા? ત્રણ ચાર ને પાંચ ને ઓલી બાજુ સો બગલા આવી ગયા છે ઈયળું ખાવા. જો અંદર જ્યાં તે બરાબર વ્યૂ છે જોરદાર, વાદળ થયું ને આ બાજુ વરસાદ હશે રાણપુર ને એ સાઈડ. આપણે કોઈ વિડીયો જોતો હોય રાણપુર ને એ સાઈડથી તો કમેન્ટ કરજો આજનો વરસાદ છે કે નહીં. આપણે ઓગણીસ તારીખનો રક્ષાબંધનના દિવસે આપણો વિડીયો તો આગલા દિવસે આવે છે, એટલે કમેન્ટ કરજો હરરોજ વરસાદ હતો કે નહીં આપણે ઓગણીસ તારીખે. કારણ કે વાદળ છે આ બાજુ સારું વાદળ ઊંડાણમાં, વરસાદ તો ગમે એવો હોય. અને જો હું ને બાપુ ને પછી ધોરિયો કરી નાખ્યો તો જાય વસાળે. જો આપણે વચ્ચે કાલી કરી એટલે પાણી જલ્દી પીવે, વસાળે કરી નાખ્યો તો ને ને હું ને બાપુ પછી આમાં ખડ લેવા આવી ગયા હતા. કોક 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 ખડ છે ને એ ઉલકાથી લેતા આવી ને એટલે પોગી ગયા છીએ. અને માંડવી છે આ આપણે પાસ્તરી માંડવી જોરદાર છે, કંઈ ઘટે નહીં એવી છે ને. તો હાલો ફટાફટ મંડી જાય લેવા જેટલું લેવાય એટલું. સવા સાત થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ પાછા ઘરે, કેમ કે ખડ છે ને પછી દેખાતું નતું, તો હું બાપુ પાછા વયા ઘરે. અને હવે આપણી બધી ગાયનું ધણ આવે ને એ પહેલાં એને આપણે ગોપીને દોઈ લેવી અત્યારમાં, કે પાછા આવે બધી ભાગવા મળશે પાછા.